સુરત શહેરે સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક તો મેળવી લીધો, પરંતુ Pandesara વિસ્તારમાં આવેલા નાગસેન નગરની શેરીઓમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાણીનો ભરાવો છતાં કાદવ કિચડ જોવા મળ્યું અને મચ્છરોનો ઉપદ્રવ થવાથી રોગચાળો ફેલાય તેવી ભીતિ છે. મહાનગરપાલિકાના કર્મચારીઓએ સફાઈ કરવા આવતા ન હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. ગંદકી હોવાથી અહીંયા રહેવું પણ મુશ્કેલ બન્યું છે. અસહ્ય દુર્ગંધ મારી રહી છે અને નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકોની એક જ માંગ છે કે વહેલી તકે સફાઈ કરાવવામાં આવે. સવાલ એ થાય કે અહીંના કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદને અત્યાર સુધી કેમ સ્થાનિકોની આ સમસ્યા ન દેખાય? નેતાઓના પાપે સ્થાનિકોને મોટા પાયે હાલાકી ભોગવવી પડી રહી છે.
ત્રણ કે ચાર વર્ષથી આ સમસ્યા છે. અમે લોકો બે ચાર કે ત્રણ વખતે અમે મહાનગરપાલિકામાં ફરિયાદ બી કરી છે. એ લોકો ખાલી કહે છે કે આવશે અને જોઈને નાહી જાય, પણ કઈ બી કામગીરી એ લોકો કરી નથી.
ચાર પાંચ વર્ષથી પરેશાન છે સાહેબ. કેટલી વાર કમ્પ્લેન કરી પણ કોઈ આવતું જ નથી અહીંયા. કેટલા ધક્કા ખાધા, મચ્છર થાય છે, છોકરાઓ બીમાર થાય છે, મલેરિયા એ બધું થાય છે ઘરમાં.
परेशानी है, पूरा पानी कीचड़ मच्छर तैयार होते हैं। मेरे बच्चे हैं छोटे छोटे, कभी किसी को बीमारी कभी किसी को बीमारी मच्छर के कारण बनी रहती है। हाँ, मैं भी बीमार हुई थी, टाइफाइड मलेरिया हुआ था मुझे।
પર આજે મારા ધ્યાન પર આવ્યું છે, હું તત્કાલિક ધોરણે એક્શન લઈને એનું નિવારણ કરાવીશ, એનું વચન આપું છું. એટલે સવારે અધિકારીઓની ટીમ લઈને હું પહોંચીને એનું નિવારણ કરવાનો પ્રયાસ કરીશ. સો ટકા હું ખાતરી આપું છું.